સુરતથી એક મોટી ખબર, સુરતના ગ્લોબલ ઇન્વેસ્ટર કોન્ફરન્સનું આયોજન થયું, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil હાજર રહ્યા. વિવિધ સેક્ટરના લોકો પણ આ કોન્ફરન્સમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં CR પાટીલે ટ્રમ્પ ટેરિફ પર વાત કરી. અમેરિકામાં ટેરિફ વોરના કારણે અનિશ્ચિતતા સર્જાઈ છે. માર્કેટ હાલક ડોલલ થતા ટ્રમ્પને યુ ટર્ન લેવો પડ્યો છે. પાટીલે આ વાત કરી હતી.
કે ટેરિફ વોરને કારણે જે અનિશ્ચિતતા પ્રવર્તતી હતી, એના કારણે પણ ત્યાંનું જે માર્કેટ પણ જે રીતે ડિસ્ટર્બ થતું હતું અને કદાચ ટ્રમ્પ દ્વારા યુ ટર્ન લેવો પડ્યો એવી જે સ્થિતિ હતી, એ પણ જે માર્કેટની હાકલ ડોકલ સ્થિતિ થવાને કારણે થઈ હતી. મારે તો મિત્રો આપને એટલું જ કહેવું છે કે આ માર્કેટને એક પારાસ્થિતિ ગણવામાં આવે છે કે દેશનું અર્થતંત્ર કેટલું મજબૂત છે, દેશ કઈ દિશામાં પ્રગતિ કરી રહ્યો છે, દેશની આર્થિક સ્થિતિ કેવી છે, એ બધું જ તમે જે રીતે માર્કેટને ચલાવો છો એના પર નિર્ભર કરતું હોય છે, એની પર લોકો જોતા હોય છે.